ખીચોખીચ વિદેશી દારૂ ભરેલી કારને પીસીબીએ વડોદરાના આંબેડકર સર્કલ પાસેથી ઝડપી પાડી છે ત્યારે આ બરાવમાં પોલીસ ઝડપાઈ છે વડોદરા શહેરમાં દિવાળીપુરા કોર્ટ સંકુલમાં વડોદરા વકીલ મંડળ દ્વારા શ્રી એમએમ પટેલની નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં એમએમ પટેલ તથા મુખ્ય મહેમાન તરીકે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ વી કે પાઠક વડોદરા તથા નિમંત્રક બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલીન પટેલ સરકારી વકીલ અનિલ દેસાઈ એડવોકેટ રણજીતસિંહ રાઠોડ તથા એડવોકેટ સ્નેહલ સુદરિયા એડવોકેટ રિતેશ ઠક્કર નિમિષા ધોત્રે હિતેશ ગુપ્તા તેમજ તમામ સિનિયર અને જુનિયર વકીલોએ આ અભિવાદન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા સાથે જ બરોડા બાર એસોસિએશનના તમામ સભ્યો પણ અભિવાદન સમારોહમાં જોડાયા હતા અને માનનીય સુશ્રી એમ એમ પટેલ ન્યાયાધીશ નિવૃત્તિ નિમિત્તે અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં વકીલોએ હાજરી આપી હતી વડોદરા વકીલ મંડળના ઉપપ્રમુખ શ્રી નિહલ સુતરિયા જનરલ સેક્રેટરી કે તેઓ પુષ્પગુચતી મેડમનું સન્માન કરે માં પ્રિન્સિપલ જજ તરીકે તેમણે ફરજ બજાવી અને 8 ઓગસ્ટ 2024 થી અનિલ દેસાઈ સાહેબને વિનંતી કરું છું કે પુષ્પગુચતી શ્રી એમ એમ પટેલ સાહેબનું અભિવાદન કરે પોસ્ટિંગ થયું અને ત્યારબાદ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે ગીર સોમનાથ ખાતે તેઓએ ફરજ બજાવી આર્ટ્સ થેન્ક યુ સો મચ આજના આ પ્રસંગમાં મંચ ઉપર જે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા અને

મંચ ઉપર આવીને લેડી એડવોકેટ તરફેડમનું અભિવાદન કરે યાદગાર ક્ષણ રહેશે બે હજાર ને નવ માં મેડમનું મેનેજિંગ કમિટીના લેડી મેમ્બર્સ શ્રી ધ્વનિબેન સેક્રેટરી શ્રી મયંકભાઈ પંડ્યા અને લાઇબ્રેરી સેક્રેટરી શ્રી રવિરાજ ગાયકવાડને હું વિનંતી કરું છું કે મંચ ઉપર આવીને પુષ્પ ગુચ્છથી મે શરૂઆત મારી કરી સિનિયર અરે સિવિલ જજ તરીકે બરોડાથી મે સ્ટાર્ટ કર્યું અને જુદા જુદા હોદ્દા ઉપર સિનિયર સિવિલ જજ તરીકે ત્યારબાદ મને બે હજાર પંદરમાં એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે મને પ્રમોશન મળ્યું ત્યાર પછી મેં વિવિધ વિવિધ હોદ્દા પર કામ કર્યું પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકે ગીર સોમનાથમાં કામ કર્યું પ્રિન્સિપલ ફેમિલી જજ તરીકે જામનગર આણંદ અને લાસ્ટ મારી સેવાનો અંત અહીંયા બરોડા મુકામે થયો સર ફેમિલી કોર્ટ તરીકે ખૂબ સુંદર નિર્ણય કરવામાં પ્રખ્યાત હતા કઈ રીતે નિર્ણયો લેતા હતા કુટુંબની ભાવના ફેમિલી કોર્ટમાં મને એવું લાગે છે ત્યાં સુધી અત્યારના જે બધા કેસીસ આવી રહ્યા છે તો નાની નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ પરથી એ બધા ઝઘડાઓ ઊભા થતા લાગે છે અને બધાની સહનશક્તિ પણ મને લાગે છે થોડી ઓછી હોય એવું લાગે છે તો હું પહેલી શરૂઆત એ કરતી હતી જ્યારે પણ મારું કેસનો સમન્સ બધતો હતો પાર્ટી હાજર થાય તો હું પક્ષકારને પહેલાં હું પૂછતી હતી કે બેન હોય તો હું પૂછું કે ભાઈ બેન તારે જવું છે ને ત્યાં તો બેન મને કે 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 હા સાહેબ મારે તો જવું છે તો હું ભાઈને પૂછતી હતી તો ભાઈ તારે તને લઈ જવી છે તો ભાઈ મને એમ કે કે સાહેબ આ અમને આ પ્રોબ્લેમ્સ છે તો હું બંનેઓના પહેલાં સાંભળતી હતી જેના પ્રોબ્લેમ્સ હોય એને સાંભળતી હતી ત્યારબાદ હું ફરીથી સામેના પક્ષકારને કહેતી દી હતી કે આનો શું જવાબ છે તો હું એ રીતના બંનેઓના પહેલાં તો ઉભરાટ કઢાવતી હતી સાંભળતી હતી ત્યારબાદ હું એક પોઈન્ટ પિકઅપ કરતી હતી કે એ લોકોને ખરેખર શું પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમને હું પકડી અને એ લોકોને હું આગળ વાતચીત કરાવતી હતી અને હું મારા પણ ઓપિનિયન આપતી હતી મારા પણ જે કંઈ મેચ અત્યાર સુધીના મારા સામાજિક જીવનના પણ મારા જે કંઈ અનુભવ હતા એને હું રાખી અને હું એ લોકોને સમજાવતી હતી કે બને તો તમે લોકો રિયુનિયન થાવ બાળકો હોય તો ખાસ રિયુનિયન થાવ જુદા થવું અને પછી પણ આગળ બીજું જીવન કરવું એના કરતાં આ જે છે એમાં બેસ કરો અને એમાં પણ જો ના થાય તો હું છેલ્લે બંને પોતપોતાના રસ્તાએ કરે આગળ વધે અને આમાં જો તો અમે એક પાત્રની પાછળ ભાગશો એને પણ તમે એના લાઈફમાં આગળ નહીં વધવા દો તો એમાં શું છે સમય બરબાદ થશે બંને પક્ષકારોનો એના કરતાં બંને જગ્યા ઉપર શાંતિ સ્થપાય અને બંને પોતાના જીવનમાં આગળ વધે એ રીતના હું સમજાવી ઘણા બધા કેસો મેં અહીંયા પૂરા કર્યા લાસ્ટમાં પણ અને આજે પણ એક કેસ બે હજાર અઢારનો મારી કોર્ટમાં પૂરો થઈ ગયો સર આપણી ગયા હા એ મારી ક્રેડિટ છે મેં કામ કર્યું એ છોડ થઈને પોતાનું જીવન રહેતું હોય પતિ પત્ની તરીકે તો એને શું પ્રેફરન્સ આપે ફર્સ્ટ અને જો ના જ થાય એવું હોય તો પછી બંને પક્ષકારો સુખદ સોલ્યુશન લાવી અને બંને છૂટા પડે પોત પોતાની લાઈફમાં આગળ વધે અને પણ ખાસ તો બાળકોનું તો ખાસ ધ્યાન રાખવું જોઈએ અત્યારના જીવનમાં બાળક પતિ પત્નીના ઝઘડામાં ખૂબ જ પીસાય છે વડોદરાની ડિસ્ટ્રિક્ટ અદાલતમાં આટલા વર્ષોમાં એક ઇતિહાસ એવો સર્જાયો છે કે વડોદરામાંથી જો આજ દિન સુધીમાં કોઈ જ્યુડિશિયલ ઓફિસરોમાંથી અને તેમાંથી એ પ્રિન્સિપલ ફેમિલી ડિસ્ટ્રિક્ટ જજ તરીકે કોઈ રિટાયર થયું હોય તો આજે મમતાબેન એમ પટેલ ફેમિલી કોર્ટ હમણાં શરૂ થઈ અને છેલ્લા ઘણા વર્ષોથી જે ફેમિલી કોર્ટો શરૂ થઈ એમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ તરીકેનો એક હોદ્દો ઊભો થયો અને એ પણ મેઇન જે જિલ્લાની પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ હોય એને પહેલાના જ કહેવાય તો અમારા પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ફેમિલી કોર્ટ મમતાબેન જે એમને નિવૃત્તિ વયને કારણે અમારી આ જે જ્યુડિશિયલ ઓફિસર તરીકે અમારી વચ્ચેથી વિદાય થઈ રહ્યા છે તો એમના આવનારા દિવસો સુખમય પસાર થાય શાંતિમય થાય એમનું સ્વચ્છ સારું રહે અને જે માણસે પોતે પોતાની આખી કારકિર્દી આવી રીતે એક્ટિવ વ્યક્તિ તરીકે કામ કરીને પોતાનું જીવન વ્યતીત કર્યું હોય અને એમને હવે નિવૃત્તિનો સમય આવે તો એમની સાથે સદૈવ ભગવાનની કૃપા બની રહે તેવા શુભાશયથી અમે આજે એમને ફેરવેલ પાર્ટી અમે બરોડા પાર્સ તરફથી ભેગા મળીને આપેલી છે અને તમામ વકીલો અત્યારે ભેગા થયા છે તમામ વકીલોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા છે પોતાની લાગણી પ્રદર્શિત કરી છે પોતાના દિલથી ભગવાનને પ્રાર્થના કરી છે કે આવનારા દિવસોમાં આ મમતાબેન એમ પટેલ કે જેઓ ફેમિલી કોર્ટ પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ બરોડા તરીકે નિવૃત્ત થાય છે તેમને આવનારા દિવસોમાં પણ ભગવાન કંઈ ને કંઈ એવી પ્રવૃત્તિ આપતા રહે કે જે વકીલોને પણ પોતાની સાથે સાંકળી રહે અને વકીલોને પણ એવું ના લાગે કે આ અમારા જજ સાહેબ નિવૃત્ત થયા છે અમારી વચ્ચે રહે અમે પણ એમની વચ્ચે રહીએ અને એવા કામો ભવિષ્યમાં પણ પક્ષકારોને લગતા હોય તો એમને લાભ થાય વકીલોને લગતા હોય એ તમામને આવરીને અમે આજે કાર્યક્રમ કર્યો છે અને આજે આ વડોદરાથી એમને એમની પહેલું પોસ્ટિંગ જ્યારે જીએમએફથી જજ તરીકે હતું ત્યારે પણ વડોદરા હતું અને જ્યારે આજે નિવૃત્ત થાય છે ત્યારે આજે વડોદરાથી નિવૃત્ત થાય છે એટલે આજે વડોદરાના વકીલોને વધારે ઉત્સાહ છે